બધા પ્રાથમિક શાળાના શિક્ષકો છે એમને આ સ્કૂલ અને આના જે શિક્ષકો છે એમનાથી ખૂબ જ શીખવાની જરૂર છે। ફક્ત એ પોતાની નોકરી નહીં, એ પોતાની જવાબદારી સમજે છે, રિસ્પોન્સિબિલિટી છે કે આ બાળકોને આગળ લઈ જવા, એમને શિક્ષણ સિવાય બીજી કઈ વસ્તુઓ મદદ કરી શકે છે એનો વિચાર કરે છે। પોતાનાથી વધારે પોતાના બાળકોનો વિચાર કરી અને આ શિક્ષકો અહીંયા કામ કરી રહ્યા છે।
બે હજાર એકવીસથી અમે બાળકોને ચેસ શીખવવાનું ચાલુ કર્યું જુલાઈ મહિનાથી. એ પહેલાં અમે લોકો જે અમારું જે ભણતર છે બાળકોનું એના માટે એવું નહોતા કોમ્પ્રોમાઇઝ કરતા, સારામાં સારું ભણવાનો પ્રયત્ન કરતા હતા. પણ જ્યારે અમુક પુસ્તક એવા વાંચવામાં આવ્યા, જેમ કે શ્રીમદ ભગવદ્ ગીતા છે, you can win, Shiv ખેરાની book છે, અમુક પુસ્તકો વાંચ્યા પછી મને એમ થયું કે આપણામાં જે વસ્તુ છે બીજાને આપણે આપવી જોઈએ.
તો આ સ્કૂલ જે છે એ કદાચ ગુજરાતની નહીં પણ ભારતની એવી એકમાત્ર સ્કૂલ હશે જે આટલા સુપર ચેસના પ્લેયર તૈયાર થાય છે। એક બહુ જ નાના ગામડાની પ્રાથમિક શાળા, એ શાળાથી આપણને શું એક્સપેક્ટેશન હોય, એ શાળાના શિક્ષકોથી શું એક્સપેક્ટેશન હોય અને શિક્ષકો કેવા હોવા જોઈએ। આ સ્કૂલમાં આજે મહીસાગર જે જિલ્લો છે એની આ સ્કૂલમાં હું આવી છું. આજે બીજા એક કામથી આવેલી, પણ આ સ્કૂલ, આના શિક્ષકો જે રીતે બાળકો માટે કામ કરી રહ્યા છે, ફક્ત એ પોતાની નોકરી નહીં, એ પોતાની જવાબદારી સમજે છે, રિસ્પોન્સિબિલિટી છે કે આ બાળકોને આગળ લઈ જવા, એમને શિક્ષણ સિવાય બીજી કઈ વસ્તુઓ મદદ કરી શકે છે એનો વિચાર કરે છે। પોતાનાથી વધારે પોતાના બાળકોનો વિચાર કરી અને આ શિક્ષકો અહીંયા કામ કરી રહ્યા છે અને બાળકોને ભણવા સિવાય બીજી ઘણી બધી એવી પ્રવૃત્તિઓ શીખવાડી રહ્યા છે જેનાથી એ ખૂબ આગળ વધી નામ કમાઈ શકે અને સારામાં સારું એમનું કરિયર પણ બનાવી શકે। તો જે બધા પ્રાથમિક શાળાના શિક્ષકો છે એમને આ સ્કૂલ અને આના જે શિક્ષકો છે એમનાથી ખૂબ જ શીખવાની જરૂર છે। તો ચાલો આજે આ સ્કૂલના જે શિક્ષકોની હું વાત કરી રહી છું કે જે સંદીપ સર છે અને અશ્વિન સર છે, એમની જોડે આપણે થોડી વાતો કરીએ અને એમના મનની વાત સમજીએ કે એમને આ વિચાર ક્યાંથી આવ્યા અને આવું કેવી રીતે એક શિક્ષક પોતાના પર્સનલ ટાઈમનું સેક્રિફાઈસ કરીને પોતાના બાળકોનું ભવિષ્ય સુધારવા માટે કેટલું કરી શકે છે। સર, પહેલાં તો તમારી સ્કૂલ માટે તમે જે કરી રહ્યા છો, એક પ્રાથમિક શાળા છે, પ્રાઇવેટ સ્કૂલ હોતી તો પણ સમજાતું કે તમને ફંડ મળતું હોય કે ઘણી બધી વસ્તુ તમને મળતી હોય, પણ એક પ્રાથમિક શાળામાં તમારા લિમિટેડ રિસોર્સિસ છે। આપણે સ્કૂલની જોઈએ તો બહુ વર્ષોથી સ્કૂલનું આ સ્ટ્રક્ચર છે, નવી સ્કૂલ નથી, પ્રોપર ઓરડા નથી, છતાંય તમે લોકો આટલા સારા સ્ટુડન્ટ ડેવલપ કરો છો। તમારી ચેસ માટેના હંડ્રેડ સ્ટુડન્ટ છે તમારી જોડે અને બહુ જ સરસ મેં જે જોયું, એ આવો તમને વિચાર કેવી રીતે આવ્યો અને એક શિક્ષક તરીકેની આટલી ફરજ તમારી શું છે એ બીજા શિક્ષકોને તમે શું કહેવા માંગશો?
બે હજાર એકવીસથી અમે બાળકોને ચેસ શીખવવાનું ચાલુ કર્યું જુલાઈ મહિનાથી. એ પહેલાં અમે લોકો જે અમારું જે ભણતર છે બાળકોનું એના માટે એવું નહોતો કોમ્પ્રોમાઇઝ કરતા, સારામાં સારું ભણવાનો પ્રયત્ન કરતા હતા. પણ જ્યારે અમુક પુસ્તક એવા વાંચવામાં આવ્યા, જેમ કે શ્રીમદ ભગવદ્ ગીતા છે, you can win, Shiv ખેરાની book છે, અમુક પુસ્તકો વાંચ્યા પછી મને એમ થયું કે આપણામાં જે વસ્તુ છે બીજાને આપણે આપવી જોઈએ. તો એક શિક્ષક તરીકે મેં મારામાં ઘણું બધો ચેન્જીસ લાવ્યો અને પછી મેં ચેસનું ઇમ્પ્લિમેન્ટ કર્યું શાળાની અંદર. પણ પછી મને એમ થયું કે ચેસ રમાડતા સમયે બાળકો ઘણું સારું શીખી રહ્યા છે, પણ આ શિક્ષણના ભોગે મારે નહોતું કરવું. એટલે મેં એવું વિચાર્યું કે ભાઈ બપોરે અડધો કલાક ભલે બાળકો રમે છે, અડધો પોણો કલાક, પણ આના માટે મારે બીજો એક્સ્ટ્રા સમય કાઢવો પડશે. એટલે પછી અમે લોકોએ રવિવાર છે, પછી દિવાળી રજાઓ હોય, ઉનાળુ વેકેશન હોય, કોઈ તહેવાર હોય, તો મેં બધા જ તહેવારોનો ભોગ આપીને શાળાની અંદર આવી અને અશ્વિનભાઈ પણ આવે છે, હું પણ આવું છું, અને આવીને બાળકોને તૈયાર કરીએ છીએ. ઠીક છે, કંઈક મારે કામ હોય, બહાર જવાનું હોય, એ દિવસે રજા પાડીએ છીએ, પણ શક્ય હોય એટલું વધારે કામ કરવાનો પ્રયત્ન કરીએ છીએ અમે.
સર, તમારું આ સ્કૂલથી આટલા વર્ષોથી તમે જોડે જોડાયેલા છો, તો આ જોડે મળી અને નવા નવા વિચારો લાવી અને બાળકોના મા બાપને પણ કદાચ તમારે મનાવવા પડતા હશે કે આ બાળકને આ કરવા દો.
ગામના મોટાભાગના અત્યારે જે બાળકો ભણે છે, આ બીજી પેઢી જે અમારી પાસે ભણતી હોય એવી, એની એમના જે મા બાપ છે એમના મોટાભાગના મા બાપ અમે ઓલરેડી અહીંયા આ શાળામાં જ ભણીને ચૂક્યા છે.
ઉપર આવો. અચ્છા, જાણે જ છે તમને. હમ
એટલે એ અમને અમારા ભાવ છે, અમારી જે વાત છે એનાથી સુપરિચિત છે બધા.
હમ હમ હમ
એટલે અમે જ્યારે જ્યારે કહીએ છીએ ગામને કે અમને આ મદદ જોઈએ છે અથવા તો આ સપોર્ટ જોઈએ, તો હર હંમેશ તૈયાર રહે છે. ઘણી વખત તો એવી વસ્તુઓ બની છે, મિરેકલ કહેવાય, કે અમે રાત્રે આગલા દિવસ સાંજે છોડીને ગયા હોય અને બીજા દિવસે પૂરેપૂરું સેન્ટ પર્સન્ટ એનો ફેરફાર હોય.
હા
આવા આવી પણ આ સ્કૂલમાં બન્યા છે.
હા
રિસન્ટલી અમે ખેલ મહાકુંભ ત્રીજી ગયા વર્ષે ગયા વર્ષે તાલુકાનો અમે ઓર્ગેનાઇઝ કર્યો હતો સ્કૂલે, તો અહીંયા માટી એના ખાડાને એવું હતું.
હા હમ હમ હા
હવે જગ્યા છે જ નહીં અમારી પાસે, તો મિત્રોને કહ્યું, ગામના મિત્રોને, કે અહીં આપણે આવી કાલે ટુર્નામેન્ટ છે સવારે આઠ વાગે, તો સાત વાગ્યા સુધી તો અમે હતા જ અહીંયા, તો બધું કશું હતું જ નહીં.
હમ અચ્છા.
પણ બીજા દિવસ સવારે આવ્યા તો એ પેવર બ્લોક ફિનિશિંગ અને ઉપર મંડપ, આ તૈયારી સાથે અમને મળ્યું હતું.
હમ હા,
એટલે ભરપૂર સપોર્ટ કરે છે અમને.
એટલે ગામનો સપોર્ટ પણ તમને એટલો ખૂબ સપોર્ટ.
હા, અને સ્ટાફનું પણ જેમ જેમ જે વ્યક્તિને જેવું કરવું છે શરૂઆત કરી ત્યારે અમે ત્રણ જ જણ હતા શાળામાં, સ્ટાફમાં.
હમ હા.
તો અમને સપોર્ટ માટે અથવા તો અનુકૂળ આવે શાળાને, બાળકોને, એવો જ સ્ટાફ અમને પણ પછી મળ્યો છે.
હમ મળે.
અમારા સાહેબ છે, કનુભાઈ છે, રૂપેશભાઈ છે, આ બધા બસ અમારા જેવા જ સેમ મેન્ટાલિટી હવે ચાલે છે સરસ.
હમ. મળી ગયા છે, સરસ.
એટલે કુદરતથી પણ ઘણી મદદ છે.
હા, એક તો ચેસમાં તો તમારા અહીંયાના બાળકો એક્સપર્ટ છે એ તો અમે જોયું. ચેસ સિવાય એક બીજું જે તમે સાઇન લેંગ્વેજથી એ લોકોને એક્ઝેક્ટ વર્ડ જે ખબર પડતી હતી એને શું કહેવાય એ તમે સમજાવી શકો તો?
હા, અભિનય દ્વારા મૂળાક્ષરો. એટલે એકચ્યુઅલીની અંદર હું જ્યારે નવો અહીં નોકરી લાગ્યો હતો, આજથી પચીસ વર્ષની આજુબાજુ કંઈક થયા, તો એ સમયે મારા મમ્મી પણ ટીચર છે, હું પણ ટીચર, બધા મારી વાઈફ પણ ટીચર છે, તો બધું બેકગ્રાઉન્ડ ટીચરનું જ છે.
હમ. હા.
તો મને વધારે પડતો રસ ભણાવવામાં હતો, પણ મને જ્યારે મૂળાક્ષરો શીખવાડું બાળકોને તો બહુ તકલીફ પડતી હતી મૂળાક્ષર શીખવાડવાની અંદર, કે ભાઈ ન શીખવાડવામાં થોડી વાર લાગતી હતી.
હમ.
મને કેવું કે સ્પીડ સાથે કામ કરવાનું વધારે ગમતું હોય છે કે ભાઈ આપણે જલ્દી રિઝલ્ટ મળે આપણને સારી રીતે.
બિલકુલ. હમ.
તો પછી આ વસ્તુની મેં શોધ કરી કે ભાઈ અભિનય દ્વારા મૂળાક્ષરોનું જ્ઞાન, કે હું એક્ટિવિટી એક્શન કરું અને બાળકો મૂળાક્ષરો બોલી જાય.
હા.
પછી એ રીતે મેં રસ્વઈ દીર્ઘઈ કાનો માત્ર છે, રસ્વો દીર્ઘ છે, આનું પણ ઇમ્પ્લિમેન્ટ કર્યું બાળકો માટે.
વાહ. હમ.
અને એના કારણે એવું બન્યું છે કે અત્યારે ધારો કે બાલવાટિકાના બાળકોને શાળા ખુલે ચારેક મહિના જેવું થયું છે અને મોટાભાગના બાળકોને મૂળાક્ષરો આવડી ગયા છે, કાનો આવડી ગયો છે, અમુકને કાનો માત્ર, અમુકને સારું વાંચતા પણ આવડી ગયું છે બેઝિક.
હા. હમ. હમ. ખૂબ સરસ.
તો એ ઝડપથી અમે વાંચી શકીએ છીએ કે અને એના કારણે એ પછી અમારી જે ચેસની મહેનત છે ને એમાં અમારે પછી થોડું કે વાંધો નથી આવતો કે બાળકોને એબીસીડી પણ શીખવાડી દઈએ છીએ બાલવાટિકાથી, વન ટુ ટેન શીખવાડી દઈએ છીએ.
હમ. હમ. બરાબર છે. હમ.
તો જે ચેસના નોટેશન છે ને એ જ બાળકોને ત્યાંથી જ આવડી જાય બાલવાટિકા.
આવડી જાય, બરાબર છે. સોરી, બટ પ્રાઇમરી શિક્ષકોનું અત્યારે ઇમેજ એવી છે ને કે એ શિક્ષણને પોતાનું બસ એક ફરજ નથી માનતા કે કામ આવે, ભણાવી અને જતા રહેવું. એમનું પર્સનલ વધારે હોય કે થોડું પ્રાઇમરીવાળા જેટલું ફોકસ કરતા હોય એ એટલો લાઈક પ્રાઇવેટવાળા કરતા હોય એટલા પ્રાથમિકવાળા નથી કરતા એવું કહેવાય છે. પણ તમે લોકો તમારા પોતાના ટાઈમનો, તમારા ફેમિલી ટાઈમનો સેક્રિફાઈસ કરીને આ કરી રહ્યા છો, તો આના માટે શું મોટિવેટ કરે કે તમને એવું, તમારા ઘરનાનો બી કદાચ એટલો સપોર્ટ હશે, પણ એવું શું મોટિવેટ કરે કે અમારે કંઈક કરવું છે બાળકો માટે?
હા, એટલે અમે લોકો એ વિચારીએ છીએ કે ભાઈ આપણી જે ફરજ છે દરેક વસ્તુમાં આપણી જે ફરજ છે એનાથી વધારે જ કામ કરવું જોઈએ આપણે.
હમ. બિલકુલ.
અને અમે ના ઘણા શિક્ષકો પણ સારા કામ કરે છે, કારણ કે અમે ઘણીવાર બાલાસિનોર તાલુકાની વાત કરીએ તો ઓલ ઓવર દરેક જગ્યાએ શિક્ષકો બધા એવા નથી હોતા, પણ ટૂંકમાં હું દરેકને વસ્તુ કહેવા માગું છું કે ભાઈ પોતાની જે ફરજ છે એ સાથે દરેક નિભાવે છે, પણ થોડું ફરકથી આગળ કામ કરીએ આપણે તો એના બહુ મોટા ફાયદા જણાવતા હોય છે.
હમ. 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 બિલકુલ. હમ.
અને અમે અમને મોટિવેટ મીટ કરવાનું કારણ શું છે કે ભાઈ બાળકોને જ્યારે કંઈક અમારી સફળતા શું છે, જેમ કે ખેડૂત છે, એ ખેડૂત કોઈ બી ખેતી કરે છે જમીનની અંદર, તો એનો પાક તૈયાર થઈ જાય, એનું એનું વળતર મળે છે, એ એનો નફો છે.
હા, થઈ જાય. હા હા, સાચે.
એ રીતે અમારા બાળકોને કોઈ સફળતા મળે છે એ અમારો નફો છે.
હમ હમ ના પૂછ.
તો અને કામ કરીએ છીએ અને પરિણામ મળે જ છે, તો એ વસ્તુ વધારે મોટિવેટ કરે ને ભાઈ આપણે કોઈ શું કરે છે એ આપણે નહીં જોવાનું, આપણી ફરજ શું છે એને નિષ્ઠાથી નિભાવીએ, ફરજની બહારનું શું કામ શું છે એ પણ આપણે કરતા રહીએ.
હમ હા. હમ
એ રીતે દરેક સ્ટાફ, ગામવાળાનો પણ સપોર્ટ એવો છે એટલે કામ કરવાનું મન થાય, સ્ટાફનો સપોર્ટ બી એવો છે, ઇવન બાળકોનો સપોર્ટ બી એવો છે, એટલે અમને કામ કરવાનું વધારે મન થાય છે.
હમ હમ હા. હમ ખૂબ સરસ. તો આ સ્કૂલ જે છે એ કદાચ ગુજરાતની નહીં પણ ભારતની એવી એકમાત્ર સ્કૂલ હશે જે આટલા સુપર ચેસના પ્લેયર તૈયાર થાય છે. એ રવિવારે પણ અહીંયા ક્લાસ લે છે અને આ તમે જે બાળકો જોડે બેઠા છે પાછળ, એ રવિવારે પણ અહીંયા છે. મેં એમને કીધું કે તમે ઘરે જઈ શકો છો, તો એ બાળકો પોતે જ ના પાડી રહ્યા છે કે ના, અમારે અહીંયા બેસવું છે. એટલે એટલા ઉમળકાથી, એટલા શોખથી બાળકો, એમના વાલીઓ બધા જ સપોર્ટ કરે છે. અને આ જે સાઇન લેંગ્વેજનું મેં જોયું એ એ તો લાઈક તમને મેજિક જેવું લાગે. એટલે આ સ્કૂલ બહુ સુંદર કામ કરી રહી છે અને જેટલી પણ બીજી સ્કૂલો છે, પ્રાઇવેટવાળી સ્કૂલો, એ પણ આવીને અહીંયા શીખવા જેવું છે. બટ જે બી ગવર્મેન્ટ છે, I think આ વિડીયો માધ્યમે કોઈના સુધી પહોંચી શકે, આપણા શિક્ષણ મંત્રી સુધી, આપણા આ મહીસાગર જિલ્લાના જે ધારાસભ્ય છે એમના સુધી પહોંચી શકે, તો રિક્વેસ્ટ છે કે શિક્ષકો અને બાળકો ખૂબ સુંદર કામ કરી રહ્યા છે, બસ એમને રિસોર્સિસ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરની જરૂર છે. સ્કૂલની હાલત એટલી સારી મને નથી દેખાઈ રહી અને એનું મને બહુ દુઃખ થયું અહીંયા જોઈને કે એક આપણે એક સારું એક સારા ઓરડાઓ, એકથી નવની સ્કૂલ છે, એમાં ચાર ઓરડામાં બહુ જ ડિફિકલ્ટ પડે એક શિક્ષકો માટે આખી સ્કૂલ ચલાવવી અને ગામ માટે પણ. તો થોડુંક આપણે ધ્યાન આપી અને આવી શિક્ષકોને અને આવી સ્કૂલોને આપણે જો પ્રોત્સાહન આપીએ, પ્રમોટ કરીએ, એમના માટે કંઈક એક્સ્ટ્રા આપણે કરીએ, તો આપણું ભવિષ્ય આનાથી ઘણું ઉજ્જવળ થશે. નિહાર સેવા ફાઉન્ડેશને અહીંયા આવી અને આજે આ ચેસ માટેની જેટલી બાળકોને મદદ થઈ શકે એટલું કરવાનો એમને પ્રયત્ન કર્યો છે. બાળકો આગળ સારી સ્કૂલોમાં જાય એવી નિહાર સેવા ફાઉન્ડેશન જોશે અને એમના થકી આ બાળકોનો જેટલો વિકાસ થાય એટલો થશે. પણ આ એક સંસ્થા છે, સંસ્થાની એક લિમિટેશન છે કે એ શું કરી શકે, પણ જો ગવર્મેન્ટ આની જોડે સપોર્ટ કરે તો આનું ઘણું વધુ સારું પરિણામ આવી શકે છે. તો હોપ આ વિડીયો રાઈટ લોકો જોડે પહોંચે અને આનું કંઈક સારું રિઝલ્ટ આપણને જોવા મળે. સર, ખૂબ સરસ કામ કરી રહ્યા છો તમે, ખૂબ ખૂબ આભાર અને હોપ તમારા બાળકો ખૂબ આગળ વધે અને ગામનું ખૂબ પ્રગતિ કરે. Thank you.
Thank you.